ને મિત્રો, આજે ગુજરાતી વ્યાકરણની અંદર બહુ મહત્વનો ટોપિક આપણે જોવા જઈ રહ્યા છીએ અને એ છે જોડણી. મિત્રો, જોડણી એ એટલા માટે મહત્વનું છે કે એમાં આપણે વારંવાર ભૂલો પણ થાય છે, ક્યાં રસ્વ આવે, ક્યાં દીર્ઘ આવે એવા પ્રશ્નો પણ થાય છે. અને એ માર્ક્સની દ્રષ્ટિએ ખાસ કરીને નિબંધ, વિચાર વિસ્તાર, આ દરેક જગ્યાએ જ્યારે આપણે વિવરણાત્મક વાત આવે છે ત્યારે અટકી જાય છે અથવા તો આપણે ધારેલા માર્ક્સ મળતા નથી. તો આની અંદર પણ ગણિતની જેમ આપણે જો એના નિયમો જાણી લેશું તો મને લાગે છે તે બહુ સહેલું થઈ જશે. સવાલ એટલો છે મિત્રો કે આપણું અત્યાર સુધી ધ્યાન નહોતું. જેમ કે તમને કોઈ એમ કહે કે તમે લખો છો કે my name is, તો તમે તરત લખી નાખતા. જેમ કે જેમ કે હું પણ લખું છું કે my name is Jayesh. ચાલો હું લખું છું my name is Jayesh, બરાબર? તમે કહેશો કે સાહેબ આમ ન લખાય. કેમ ન લખાય? તો તરત કહેશો કે સાહેબ માય આવી રીતે ના આવે, શું આવે? આમ આવે, એમ વાય આવે. પછી નેમ આમ ન લખાય, N A M E, name એટલે નામ, ઇઝ એટલે છે પણ એ I S આવે, અને આ જે કેપિટલ કામ નથી કર્યું. આવું તરત તમે કહેશો. આવું તમે એટલે કહેશો કે તમે બધું યાદ રાખેલું છે. પહેલી વખત તમારે શબ્દ નેમ આવ્યો તો N M E N M E પાંચ વાર લખ્યું છે, પણ આવું ક્યારેય ગુજરાતી ભાષામાં કર્યું નથી, કારણ કે ગુજરાતી તો આપણી માતૃભાષા છે. આપણને મન ફાવે એમ લખીએ, ક્યારેક રસોઈ લખી નાખી, ક્યારેક દીર્ઘ લખી નાખી, બે વાર રસો લખાઈ ગયો તો વળી પાછું દીર્ઘ કરી નાખી. જેમ કે ગુજરાતી છે એ આપણે આમ પણ લખીએ, ગુજરાતી છે એ આમ પણ લખીએ. મિત્રો તમે કહેશો કે આ સાચું છે કે આ સાચું છે? તો તરત તમે કહેશો કે આ સાચું છે, પણ હું તમને કહીશ કે આ બંને સાચા છે. શું કામ? આ તમને એટલે સાચું લાગ્યું કે તમે વારંવાર આવું જોયેલું છે. એટલે મિત્રો હું એમ પણ કહીશ કે આ ગુજરાતી સાચું કે ખોટું એ જોડણીના અનુસંધાને આપણે જોતા હોય તો એ આમ માત્ર લખવાનો તો નહીં પણ આંખનો પણ વિષય છે એવું કહીશ, કારણ કે આપણે વારંવાર જે જોતા હોય ને એ એ આપણી આંખ સામે નજરમાં માનસપટ ઉપર અંકિત થતું હોય. જો ગુરુ શબ્દ ઘણા આવી રીતે લખતા હોય છે, હવે આવું વારંવાર તમે જોયું હોય તો કોઈ એમ લખે કે ગુરુ, એટલે તમે કહેશો આમ ન લખાય, આમ લખાય, પણ હકીકતે પાછી વાત ખોટી છે કે આ કેવું છે? ખોટું. ગુરુ છે એમાં રૂ છે એ રસ્વ જ આવે. તો આવી નાની નાની બાબતોને જો આપણે ધ્યાનપૂર્વક જોશું તો મને લાગે છે જોડણી ઉપર આપણો જે કમાન્ડ આવી જશે. અને ઘણી વખત આપણે એમ થાય કે નિબંધની અંદર મારા માર્ક્સ ઓછા આવ્યા, વિચાર વિસ્તારમાં ઓછા આવ્યા, મેં બહુ સરસ લખ્યું હતું, પણ ભૂલો ક્યાં રહેલી હોય છે? તો ભૂલો અહીં જોડણીમાં ઘણી બધી હોય છે અને એ ખટકે. જેમ કે તમને આ ખટકતું હતું હે ને, આવી રીતના લખાય નહીં સાહેબ, શું કામ? તમને જો આટલું ખટકતું હોય તો ગુજરાતી ભાષાના જે શિક્ષકો છે, પ્રોફેસરો છે, તો એને તો સ્વાભાવિક છે કે એને મજા ન જ આવે. તો હવે પછીથી આપણે જોડણી ઉપર પણ કમાન્ડ લઈ લેશું અને જોડણીના પણ પૂરેપૂરા માર્ક્સ લેવાની કોશિશ કરીશું.
મિત્રો, જોડણી સમજતા પહેલા આપણે એ પણ સમજશું કે આપણી ભાષા વૈવિધ્યસભર છે. વૈવિધ્યસભર એટલે શું કે દાખલા તરીકે તમે બોલો છો ટેબલ, તો જ્યારે ટેબલ બોલો છો ને તો એ ખરેખર ટેબલ ગુજરાતી શબ્દ જ નથી, ગુજરાતી શબ્દ તો મેજ છે. તો આ ટેબલ અંગ્રેજી શબ્દને આપણે સ્વીકારી લીધો છે. તો માત્ર અંગ્રેજી ના, આપણે અંગ્રેજી, ફારસી, બરાબર બરાબર, અરબી, આવા કેટલા બધા, ઉર્દુ, આ બધા જે ભાષાઓ અહીંયા તમને ખ્યાલ છે કે આપણી સંસ્કૃતિ વિવિધ લોકો અહીંયા આવીને વસ્યા અને એ કંઈક ને કંઈક લાવ્યા, એમાં સાથે સાથે ભાષા પણ લાવ્યા અને આપણે એને સ્વીકારી લીધી. એટલે કે આપણે બે વસ્તુ ઉપર કેન્દ્રિત થશું, તત્સમ અને તદ્ભવ. તો તત્સમ એટલે શું? તત્સમ એટલે જે છે એ જ, સમ એટલે એના જે જે છે એ, તત એટલે તે, એ સ્વીકારી લીધેલું છે. જેમ કે સંસ્કૃતમાંથી, અંગ્રેજીમાંથી, ફારસીમાં એ એ જે છે ને એમને એમ સ્વીકારી લીધેલું. તો આની અંદર કોઈ પ્રશ્ન નથી, જે છે એમ જ લખવા પડે. એમાં રસ્વ હોય તો રસ્વ લખવો પડે, દીર્ઘ હોય તો દીર્ઘ લખવો પડે, જે બોલાતો એ રીતે લખશું. પણ તદભવની અંદર આપણે થોડી વસ્તુ યાદ રાખીશું. તો આટલી બેઝિક વસ્તુને ધ્યાનમાં રાખી અને જરા આપણે જોઈ લઈએ. જેમ કે મિત્રો, અરબી ભાષામાં ઈરાક લખ્યું છે, તો એ જો ઈ ટૂંકો છે, ટૂંકો છે ને આપણે શું કહીએ છીએ? રસ્વ છે. અને ઈરાન, ઈરાન છે ફારસી શબ્દ છે, તો ઈ છે એ દીર્ઘ છે. તો મિત્રો આવું જ કંઈક જે ઓરિજિનલ છે એને તો આપણે કંઈ કરી શકશું નહીં, આમાં કોઈ આપણે જોડણીના નિયમો લગાડી શકશું નહીં. પણ જે તદ્ભવ છે એના માટે જરૂર નાની નાની બાબતો જોઈ લઈએ. તો તદ્ભવને સમજવા એક વાક્ય આપણે યાદ રાખશું કે ભાઈ શું હોશિયાર કીડીએ ઘીમાં બૂ લાગતા ચૂલા પરના દૂધમાં ધીરજથી ઉથલો મારી રીતસર કુતૂહલ કરાવ્યું? હા હા કરાવ્યું. કીડી કેવી હતી? કીડી હોશિયાર હતી. એને ઘીમાં શું લાગી ગયું? બૂ લાગી. તો એને શું કર્યું? ચૂલા પરનું જે દૂધ છે એમાં ધીરજથી ઉથલો મારી અને રીતસર આપણને કુતૂહલ કરાવ્યું કે જો તો આવડી કીડીને કેટલી બધી ખબર પડે છે. મિત્રો અહીંયા આપણે નાના નાના નિયમો જોવા માંગીએ છીએ, જોઈ લઈએ. તો સૌથી પહેલું આપણે જોશું ઉચ્ચારણગત. એમાં બે વસ્તુ યાદ રાખશું. એક ઈ કે શબ્દને અંતે ઈ આવતો હોય. ફરીથી શબ્દને અંતે કોણ આવતું હોય? ઈ. તો ઈ આપણે દીર્ઘ લેશું, બરાબર? શબ્દને અંતે ઈ આવતો હોય તો આપણે દીર્ઘ લેશું. જેમ કે કીડી, જો ડી કેવો કર્યો છે મેં? દીર્ઘ કર્યો છે. તો આપણે એક ઉદાહરણ લખી નાખી, કીડી. બીજી વાત કે તમે ય કોઈ પણ આવતો હશે ને, ય શબ્દની અધવચ્ચે, તો એની આગળ, બરાબર, યની આગળ એ છે ને એ હ્રસ્વ આવશે. જેમ કે આપણી પાસે એક બીજું ઉદાહરણ છે હોશિયાર, બરાબર? તો આ ય આવે છે, એની આગળ છે એ કેવો આવશે? હ્રસ્વ. તો આ બરોબર આપણે યાદ રાખશું. જેમ કે મિત્રો હવે હું બોલું છું ડાળી, તો તરત તમે લખશો ડાળી. ચાલો બીડી, તો તરત લખશો બીડી. ગરોળી, તરત લખશો ગરોળી. અડી બધા કેવા કરશો? દીર્ઘ કરશો. એ જ રીતે લખી સી સી, તો તરત તમે લખશો સી સી. તો અહીંયા આ તમને ખ્યાલ આવી ગયો હશે કે અહીંયા જે લાસ્ટ છે એ હંમેશા દીર્ઘ આવે છે. એ જ રીતે હવે ય વિશે આપણે જોઈ લઈએ. તો ચાલો દરિયો, તરત કરશો દરિયો. હોશિયાર, તરત તમે લખશો હોશિયાર. વરિયાળી, ચાલો વરિયાળી, જોજો આ પણ આવી ગયું, આ પણ આવી ગયું. તો મિત્રો બસ આ ઉચ્ચારણગત તમે આ બરોબર યાદ રાખશો. મિત્રો મુશ્કેલી ક્યાં થાય છે ખબર છે? મુશ્કેલી થાય કે અપવાદ હોય. ચાલો જેમ કે નીતિ, તો આમાં તો ના આવ્યું. રીતિ, આમાં પણ ના આવ્યું. આ સિવાય સૃષ્ટિ, આમાં પણ ના આવ્યું. પ્રીતિ, આમાં કારણ એ છે મિત્રો, મેં તમને કીધું એમ કે આ તત્સમ છે અને તત્સમમાં શું થશે કે તત્સમ એટલે આ સંસ્કૃતમાંથી આવેલા છે, તો સંસ્કૃતની અંદર જે છે એને આપણે બદલાવી શકતા નથી. તો આપણે આવા અપવાદ પણ યાદ રાખીશું કે આ સિવાયની બાબત હશે તો એની અંદર તો એ દીર્ઘ જ આવશે, પણ આવા જે અપવાદ શબ્દો છે એને જરૂર યાદ રાખી દેશું. બીજામાં આપણે અક્ષરો આધારિત જોશું કે એક અક્ષરવાળા શબ્દ હોય, બે અક્ષરવાળા હોય, ત્રણ હોય અને ચાર હોય. એમાં જનરલી જે છે એ શું શું હોય છે એ જોઈ લઈએ. એકાક્ષર જ્યારે હશે ને ત્યારે હંમેશા દીર્ઘ આવશે. જેમ કે જો ઘી છે, આર યસ, પછી બુ છે, તો ઘીમાં બુ શું છે? હવે તમે કહેશો કે આ એકાક્ષરી જ છે, એક્ઝેક્ટલી, પણ જ્યારે શું છે, હું, છું, તું, આવા જ્યારે એકાક્ષરી છે એની અંદર એ રસોઈ આવશે અને એની વિશેષતા એ છે કે એના ઉપર અનુસ્વાર છે, બરાબર? જો અહીંયા ક્યાંય અનુસ્વાર નથી તો એકાક્ષરીમાં શું થશે કે દીર્ઘ જ આવશે, પણ જે જેના ઉપર અનુસ્વાર આવે છે એ કેવા આવશે? હ્રસ્વ. Is it okay? બીજું છે બે અક્ષર. જેમ કે બે અક્ષરમાં આપણે પહેલો જે અક્ષર હશે ને, પહેલો અક્ષર એ દીર્ઘ આવશે, જેમ કે રીત, બરાબર? જેમ કે ચૂલો, બરાબર? જેમ કે દૂધ. ખ્યાલ આવે છે? તો અહીંયા બે અક્ષર હશે ત્યારે જે પહેલો જે અક્ષર છે એ કેવો આવશે? દીર્ઘ.
તમે કહેશો કીડી, યસ, એમાં પણ સાચું જ છે. કી પણ કેવો આવશે? દીર્ઘ. ને મિત્રો ત્રણ અક્ષર છે ને એ તો સાવ સહેલું. એમાં છે ને તમારે જો પેલો અક્ષર હ્રસ્વ હશે, પેલો શું હશે? હ્રસ્વ, તો બીજો કોણ હશે? દીર્ઘ. પેલો જો રસ દીર્ઘ હશે તો બીજો કોણ હશે? હ્રસ્વ. ચેક કરવું છે, જુઓ છે આ ર કેવો છે? અ એટલે હ્રસ્વ, તો આ કેવો છે? દીર્ઘ છે. એ જ રીતે આ કેવો છે? હ્રસ્વ, તો આ કેવો છે? દીર્ઘ. તમને કોઈ પૂછે ધુમાડો, તો જુઓ છે મા એટલે આ, આ એટલે દીર્ઘ, તો ધુ કેવો હશે? હ્રસ્વ જ હશે. તો ત્રણનું તો સાવ સહેલું. તો પેલો હ્રસ્વ તો બીજો દીર્ઘ, પેલો દીર્ઘ તો બીજો હ્રસ્વ. ને મિત્રો ચાર અક્ષર કે તેથી વધુ હોય ને ત્યારે મોટા ભાગે પહેલો જે અક્ષર હશે એ હંમેશા કેવો આવશે? હ્રસ્વ આવશે. એટલે આમ આવશે અથવા આમ આવશે. તો તમે જોઈ જ શકશો કે જેમ કે આપણી પાસે ઉદાહરણ છે કુતૂહલ, જો છે હ્રસ્વ, હોશિયાર છે. અચ્છા, બીજી વાત કે ધારો કે આ દીર્ઘ છે, બરાબર, તો તરત ને તરત તમને સમજાઈ જશે કે અહીંયા કેવું આવશે? હ્રસ્વ આવશે. પણ તમારી સામે જેમ છે કુતૂહલ છે, કોઈ કહેશે ભૂલામણી, તો તરત કહેશો કે ભૂલામણી. ખિસકોલી, તો શું આવશે? ખિસકોલી, બરાબર. જો આ દીર્ઘવાળી વાત તો છે જ, પણ પેલો છે એ કેવો છે? હ્રસ્વ છે. તો મિત્રો ફરીથી રિવિઝન કરી લઈ કે ઉચ્ચારણની બાબતે આપણે એવો સ્પષ્ટ જાણીએ છીએ કે છેલ્લો અક્ષર હશે એ દીર્ઘ હશે, ય આવતો હશે તો એની આગળનો અક્ષર હ્રસ્વ હશે. અક્ષરો આધારિતની વાત કરીએ તો જે એકાક્ષરી હશે, જેમાં એક જ અક્ષર છે, એ મોટા ભાગે બધા કેવા હશે? દીર્ઘ જ હશે. પણ જો અનુસ્વાર આવતા હોય, જેમ કે હું, તું, શું, છું, આ બધાની અંદર અનુસ્વાર આવે છે, તો એ માત્ર કેવા આવશે? હ્રસ્વ આવશે. બે અક્ષરની અંદર બહુ સ્પષ્ટ છે કે જે પહેલો જે હશે એ કેવા આવશે? દીર્ઘ આવશે. જેમ કે ચૂલો, દૂધ, હે ને, રીત, આ બધા એની અંદર આવશે. ત્રણ અક્ષરની અંદર વાત હશે ત્યારે જો પહેલો હ્રસ્વ હશે તો બીજો બીજો દીર્ઘ, પહેલો દીર્ઘ હશે તો બીજો હ્રસ્વ. જેમ કે આપણી પાસે જે ધીરજ, ઉથલો, હે ને, તો એ ધુમાડો, તો જો પહેલો હ્રસ્વ તો બીજો દીર્ઘ. અને ચાર અક્ષરની વાત હશે તો પહેલો જે અક્ષર હશે એ હંમેશા કેવો હશે? હ્રસ્વ આવશે. તો મિત્રો આ સિવાયના પણ જે નિયમો છે એ આપણે જોઈ લઈએ, પણ એ પહેલા તમે આટલા શબ્દો ખાસ, આ નિયમો જે છે એ ખાસ પાકા કરી લેજો. ઓકે ને મિત્રો હવે તમારી test, are you ready? Yes, તમે બધા નિયમો પરફેક્ટ સમજી લીધા છે. જોઈ લઈએ. ચાલો, તું જૂ કાઢી શકે, જૂ એટલે ખબર ને, માથામાં જે ટોલા પડી ગયા હોય એ જૂ કાઢી શકે. ઉઠ અને કંઈક શીખ, ધૂળ વેચવાની પણ દુકાન કરાય, તારી કિંમત થાશે, રૂપિયો મળશે, નહીં તો નિસરણી તો છે, કર ચડ ઉતર. મિત્રો, આ અમસ્તું જે વાક્ય છે એ એની અંદર આપણે ચલો ને કે જોડણીની કઈ ભૂલો છે. હવે તો તમે તરત જ કહેશો કે ભાઈ આ તું એના ઉપર અનુસ્વાર છે એટલે આમ ન લખાય, કેમ લખાય? તું. અચ્છા, જુ છે એકાક્ષરી છે એ આમ ન લખાય, દીર્ઘ જ આવે એટલે જુ, બરાબર. પછી ઊઠ, ચાલો શું આવશે? બે અક્ષરની અંદર પહેલો કેવો હશે? દીર્ઘ, એટલે તરત તમે કહેશો કે ઉ આમ જ આવશે. કંઈક શીખ, શીખની અંદર પણ આ પણ કેવો આવશે? પહેલો અક્ષર બે અક્ષરી છે એમાં દીર્ઘ આવશે, કંઈક તું શીખ. હવે ધૂળ, તો અહીંયા પણ તમે કહેશો ને કે ધૂ છે એ ન જ આવે ને, આ નિયમ જાણીએ જ છીએ. ધૂ પણ કેવો આવશે? દીર્ઘ, એ તો સાચું જ છે. પણ દુકાન, ચાલો ત્રણ અક્ષર આવ્યા, ત્રણ અક્ષરના શું નિયમ કે આ દુકા એટલે આ દીર્ઘ છે તો આ કેવો આવી જાય? રસ્વ, એટલે આ કેવો આવશે? રસ્વ. તારી કિંમત, ચાલો આ શું છે? તરત કહેશો કે આ રસ્વ છે તો આ કેવું આવે? દીર્ઘ, એટલે અહીંયા શું આવશે? કિંમત. રૂપિયો, ચાલો પી કેવો છે? રસ્વ, તો આ પણ રસ્વ ચાલશે નહીં. તરત કરશો કે રૂપિયો કેમ લખાય? આ આ રૂ કેવો આવશે? દીર્ઘો, દીર્ઘ. પછી નહીં તો નિસરણી, ચાલો ચાર અક્ષર છે, પેલો અક્ષર કેવો આવશે? રસ્વ. મિત્રો મજા આવી? તો આટલું સિમ્પલ હોય છે મિત્રો, અને આ હવે તમે બરોબર યાદ રાખી લેશો. મિત્રો નિયમ વિરુદ્ધ નથી, પણ તમે જાણો છો કે અમુક જેમ કે આ સંસ્કૃત આપણે જોઈએ કે સંસ્કૃત છે તો એ બધા તત્સમ હશે, એ તો આપણે એમને એમ લેવા જ પડે. તો સંસ્કૃતની અંદર જે આપેલા છે નીતિ, બરાબર ને, તો અહીંયા તી રસ્વ આવે, નહીં તો આપણે એકાક્ષરીમાં ઓલા દ્વિઅક્ષરીમાં તો છેલ્લે દીર્ઘ જ કરતા હતા, પણ જો બધા રસ્વ આવે છે, બરાબર. અહીંયા પણ જો આ કેવું આવે છે? રસ્વ આવે છે. તો અહીંયા બે અક્ષરની અંદર કહેતા હતા આ દીર્ઘ આવે, તો અહીંયા નથી, કારણ કે આ ફારસી શબ્દ છે, અરબી શબ્દ છે. તો જે આ બધા તત્સમ શબ્દો છે એટલા ખાલી આપણે જો યાદ રાખી લઈ અને ધારો કે પૂછાય તો બસ એ તત્સમ જ યાદ રાખવાના છે, બાકી નિયમ તો આપણે પરફેક્ટ યાદ રહી ગયા છે. મિત્રો મજા આવી? તો જોડણી માટેનો બીજો વીડિયો પણ તમારા માટે સરસ તૈયાર કરું છું. પછી તો ભલે જે પૂછવું હોય એ પૂછી નાખે, આપણે ક્યાંય પણ માર્ક કટ થવા દેવા નથી. Okay, all the best.